Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. પત્રકાર તરીકેની ઓળખ આપી તોડ કરી વારંવાર બ્લેકમેલ કરતા બે ઇસમોને પોલીસે ઝડપી લેવાના સમાચાર સામે આવ્યા છે. પોલીસે આ મામલે અબુ મુલ્લા અને ખાલિદ શેખ નામના બે ઇસમોને ઝડપીને બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવતા લોકટોળા ભેગા થયા હતા. રાજપીપળા પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ 9 એપ્રિલની રાત્રે બદામ પાસે પોતાની માલિકીની ખાનગી હોસ્પિટલ ધરાવતા જયેશ પટેલ નામના ડોક્ટર કમ કમ્પાઉન્ડરના દવાખાને કુલ 4 લોકો આવ્યા હતા, જેમાં કથિત રીતે એક સગીરને શરીરે ખંજવાળની સમસ્યા જાણીને મુખ્ય ડોક્ટરની ગેરહાજરીમાં મેડિસિન આપવાની પ્રક્રિયાનું આવેલા લોકોએ છુપી રીતે મોબાઈલમાં વિડીયો રેકોર્ડિંગ કરી લીધા બાદ તેઓ જતા રહ્યા હતા. પરંતુ ત્રીજા દિવસથી પોતાની પત્રકાર તરીકેની ઓળખ આપી ક્લિનિકના માલિક એવા જયેશ પટેલને આ મામલે આરોપીઓ દ્વારા તમે ડિગ્રી વગર પ્રેક્ટિસ કરો છો, અમે તમારા વિરુદ્ધ સમાચાર બનાવી તમારું દવાખાનું બંધ કરાવી દઈશું અને તમારું સ્ટિંગ ઓપરેશન પોલીસમાં આપી દઈશું તેમ કહી તમારે આ ઝંઝટમાંથી બચવું હોય તો 5 લાખ રૂપિયા આપવા પડશે તેવી માંગણી કરી હતી.
ત્યારે આરોપીઓની ધમકીથી ગભરાયેલા ફરિયાદી જયેશ પટેલ દ્વારા આરોપીઓને પહેલાં 80,000, બાદમાં 1,20,000 અને ફરી એકવાર 30,000 એમ કરી 2,30,000 ચૂકવી આપ્યા હતા. પરંતુ આરોપીઓ દ્વારા આ સ્ટિંગ ઓપરેશન ડિલીટ કરવાના બદલામાં વારંવાર પૈસાની માંગણી કરવામાં આવી હતી અને ત્યારબાદ દર મહિને તમારે 10,000 રૂપિયા આપવા પડશે તે રીતની માંગણી કરતા કંટાળેલા ફરિયાદી જયેશ પટેલ પોલીસના શરણે દોડી ગયા હતા.
ત્યારે રાજપીપળા પોલીસે આ બંને આરોપીઓ સામે ગુનો દાખલ કરી તેમને ગણતરીના કલાકોમાં એક સ્વિફ્ટ કાર સાથે ઝડપી લીધા હતા અને તેમને બનાવના સ્થળે તેમણે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું કે તેમણે આ ઘટનાને કેવી રીતે અંજામ આપ્યો. પોલીસ તરફથી મળતી માહિતી મુજબ હવે આરોપીઓના રિમાન્ડ માંગવામાં આવશે, તેમની પાસેથી વધુ માહિતી ઓકાવવામાં આવશે, આવા કેટલા બનાવોને તેમણે અંજામ આપ્યો છે. આરોપીઓ પાસેથી કોઈ ચેનલનું આઈડી કાર્ડ કે કોઈ ચેનલનો લોગો મળી આવ્યું છે કે કેમ તેવી વાત અમે પોલીસ વિભાગના અધિકારીઓને પૂછતા તેમણે કહ્યું હતું કે આ રીતની હજુ કોઈ સામગ્રી મળી નથી, પરંતુ મળશે તો ચોક્કસથી મીડિયાને જણાવવામાં આવશે.
આમ.
પત્રકારનું સ્વાંગ રચી ક્લિનિક સંચાલકને બ્લેકમેલ કરી વારંવાર પૈસા પડાવવાનું તરકટ રચતા બે ઇસમોને પોલીસે ઝડપી લીધા છે. તો આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.